બેટા દીપક, તને હું લાગ્યું દીપક કે તું અહીંયા હંતાઈ જઈશ અને અમન નહીં મળે એમ? તું પાતાળમાં પણ હંતાયો હોત ને તો અમે તને હોદી નાખત.
મને કઈ નહીં કરતા, મને કઈ ના કરતા, મને કઈ ના કરતા.
<laughs> તને જે હોદવામાં આટલી બધી મહેનત લાગી છે ને એ એમને અમે નથી કરી બકા.
હું તમારી આગળ હાથ જોડું છું, મને છોડી દો.
આ હાથ બાત બીજા આગળ જોડજે, અમારી આગળ નહીં.
ના, મને છોડી દો,
<laughs> તને છોડવા નથી આયા અમે, તારો ખેલ ખતમ કરવા આયા છે.
મને છોડ દો યાર. મારી પર થોડી તો રહેમ કરો.
કોઈ રહેમ નહીં. જય કાઢ પેલી વસ્તુનો ખેલ ખતમ કરી નાખ.
ના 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 ના.
બુરા ના માનો હોલી હે, બુરા ના માનો હોલી હે, બુરા ના માનો.
અરે યાર, હું આટલા હારું આખા દિવસનો હંતાતો ફરતેલો, આખરે તમે મને ધૂળેટી રમાડી દીધી, એના કલર લગાડી દીધો.
તો તને શું લાગે બેટા કે તું અમને નહીં મળે એમ?
અલે તને કીધું કોને કે હું અહીં છું, આ જગા પર છું? તને કીધું કોને?
તારું એડ્રેસ આલ્યું તે આલ્યું, કોને આલ્યું? તને શું લાગે કોને કીધું હશે અમને?
કોને કીધું કે તું મને કે?
<laughs> તારો ખાસ ભાઈબંધ.
અરે હેપી ધૂળેટી મારી જાન, તારી જોડે ધૂળેટી રમવા ને તારી જોડે કલર કરાવવા તો આખા દાડાનો હંતાવું છું. અને મારા ભાઈબંધ એવા, મારા દોસ્ત એવા ને, સવારના જોવે છે ઓઇલ લઈને જોવે, દીપક જેકીને તો ઓઇલ લઈને જોવે, પણ બાપુ તો એવી જગ્યાએ હંતાયેલા છે કે એમને મળે જ નહીં. એ બધું કશું નહીં, તું પહેલી મળે ને એટલે તારા હાથે મને હા હા ગુલાબી પીળો ને બધા કલર લગાડ, પછી અહીંયા કલર લગાડે જ ચાલે. પહેલી ધૂળેટી તારી જોડે મારી જાન, બાકી મને કોઈ કલર લગાડ્યો.
કઈ બેટા, આખા દાડાનો હંતા તેલો.
કલર થઈ ગયો, કલર થઈ ગયો.
કઈ બાજુ ગયો? હા,
હેપી ધૂળેટી મારા ભાઈ.
હેપી ધૂળેટી.
બોલ્યા
बुरा ना मानो होली है, बुरा ना मानो होली है, बुरा ना मानो होली है, बुरा ना मानो होली है.
હોલી હે, બુરા ના માનો, હોલી હે.
હેપી હોલી મારા ભાઈ, હેપી ધૂળેટી.
એટલે આખરે કલર કરી નાખ્યો.
કેવું લાગ્યું?
મારા મારા સેટિંગ જોડે કલર લગાડવાનો તો યાર.
તો અમે તારા ભાઈબંધ નહીં,
હા,
ભાઈબંધ ભાઈબંધ તમારી હારું હવારનો ના હતો એન્ડ તેલો કલર નહીં લગાડે.
એટલે ગમે તે તને કઈ કાલ ઉઠીને થાય તો તારો
પવરી યા બલાડા જેવો કર નાખો પાર. હા, તું તું ઓની માથે લાગી જો પાર.
તો મારા ભાઈ હવે ઓને પણ કીધે કે તારી જોડે ધૂળેટી રમાઈ ચૂકી છે, ની પછી આ આશા રાખશે.
હા,
એ જ ને, કટ કરે દે ને.
કીધે
હાલો હલો હલો મારી જાન, હલો. હા બા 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 હા બા હા, હું મને ધૂળેટી પાર કલર કરી નાખો અને આપણે ધૂળેટી થઈ ગઈ હો પતિ જો તું તાર ઘેર ધૂળેટી કર.
હેપી ધૂળેટી.
હા હા મેં પણ તને થોડીક શરમ આવવા જોઈએ એમ.
હા મિલો. હવે શરમ બરમ છોડ મારા ભાઈ.
હાની શરમ?
હવે આપણે એમ કીધું પેલો આપણો જોડીદાર બીજો કઈ ગયો,
હા,
હા,
કયો
દીપક.
દીપક.
દીપક? મને શું ખબર, હું તો જોડતો જ હું તો જોઉં
એટલે તારે કેવું છે કે નહીં?
અરે ખબર હશે.
ના નથી કે હું નાખું તમે
જાય પેલો ઓઇલનો ડબ્બો લાય.
ઉભા રે જેકી ભાઈ, ઉભા રે, લેતા
ના ના કોને કોને દીપક કહો છે?
હા હા બોલ બોલ.
કઈ છે?
તમે એટલે એવું તો મન જોયો તો તમે આને જોઈ કાઢો, હું થોડી કે અહીં છે કઈ.
જાય છોડ, આને ઉઠાઈ પેલા કિચડ में નાખ
અરે જોવા મેં તો હું.
ના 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 કુ કુ એ તમે છો ને દીપક કઈ છે ખબર?
દે. હા હા
હા,
આપણે અહીંથી એમ જવાનું સીધા,
સીધા.
કઈ બાજુ?
કઈ અહીં જવાનું,
હા
હા,
પછી જવાનું એમ, અને તઈ જો એટલે તમને દીપક મળી જશે.
ચાલો.
બરાબર. તો તો આજે કલર વાળો થઈ જશે ભાઈ.
હા,
હા, પણ પાછો તો માનવા માલતો નહીં હોતું.
ના ના, તારું નામ બિલકુલ બી નહીં આલું,
ના ના, એવું નહીં, નહીં લેવાનું.
હું કીધું બાકી મને કલર કર્યો એવા એને કરતો.
નહીં આલું.
અરે જોરદાર, એને તો વધારે કરતો.
અરે એને તો એને તો ખતરનાક ઓઇલે રમશું.
હો જા જો, હો હો જો
હા
ચાલો હેડો, પેલું ઓલનું ડબ્બુ લઈ લે.
ઓયલે રમત. હા
અચ્છા, એ કીધું એમ ને રે બકા, એની ધૂળેટી એવી ઉજું ને કાળું સમ ઓઇલ લગાડું અને કલર ને મિક્સ કરીને લગાડું.
હા નહીં હોય તો અમે આજે આવીએ.
હા રે કઈ. હા, હેડ હેડ હેડ.
અરે અમે આવીએ.
લે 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 લે,
એ બુરાણા માનો હોળી હે, બુરાણા માનો Happy Holi, happy Holi,
હેપી હોળી, હેપી હોળી. હા હા, તમને શું લાગ્યું? તમે બાકી લે લે લે, વન લગા વન લગા, મારું પાર મેલ પાર કઈ ના. Happy Holi, happy Holi.
happy Holi, happy Holi.
ના ના ના, પકડ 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 પકડ, જા જા, પકડાય.
જવા દે.
તને લાગ્યું તારી જોડે કઈ ધૂળેટી નહીં થાય? લે લે,
ચાલશે મારા ભાઈ, ધૂળેટી માં બધું ચાલે.
Happy Holi, happy Holi.
happy Holi ઓ મારા ભાઈ, હેપી હોળી, હેપી હોળી.
ઓ હેપી હોળી.